ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ 9 વિથ જીગર. પ્રાઇમ 9માં આજે વાત કરવી છે પાટીદારની દીકરી માટે એક થયેલા સમાજની અને આખા ઘટનાક્રમમાં ઈરાદો કોનો નેક છે તેના વિશે આજે વિસ્તારથી ચર્ચા કરીશું.
જે પ્રકારે અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા અને એમને બદનામ કરતા એક પત્રના સંદર્ભમાં જે કેસ ઉપસ્થિત થયો, કાનૂની પ્રક્રિયા ઊભી થઈ, એમાં એક પટેલ સમાજની દીકરી, એમનું પણ નામ હતું.
દીકરી કદાચ છૂટી જશે, પરંતુ એના ઉપર લાગેલા દાગ, એનું નીકળેલું સરઘસ આ જીવન પર્યંત gujarat ઉપર લાગેલું કલંક છે.
રાજકીય આગેવાનોને વાલા લાગવા માટે અને એમનો અહમ સંતોષવા માટે કરીને એક પાટીદાર સમાજની દીકરીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે એક નારી શક્તિનું અપમાન છે.
સાંજ પછી કોઈ પણ મહિલાને એરેસ્ટ કરી શકાતી નથી. એને જે રીતે બીજે દિવસે એનું સરઘસ કાઢવામાં આવે છે એનાથી એટલું સ્પષ્ટ છે કે રાજકીય આકાઓને ખુશ કરવા માટે પોલીસ કામ કરી રહી છે.
એક નિર્દોષ પાટીદાર દીકરી ઉપર ખોટી રીતે ગુનો દાખલ કરી, બંધારણના કોઈ જોગવાઈ નથી તો રાતે 12 વાગે ધરપકડ કરી અને આખા અમરેલીની અંદર સરઘસ કાઢવામાં આવ્યું છે.
દિલીપ સાહેબને મળવા આવ્યા કે આ સમાજની દીકરીને જે આ પ્રોબ્લેમમાં ફસાણા છે તો એમને હવે પછીનું જીવન કેમ સરસ રહે એના માટે જોબ માટે સાહેબ પાસે વિનંતી કરી તો અમારી વાત જાણી અને તુરંત એને સ્વીકારી છે.
સત્યમેવ જયતે, સત્યમેવ જયતે.
તો અમરેલી ફરી ચર્ચામાં છે અને ચર્ચા એટલા માટે છે કારણ કે એક પત્રકાંડ થાય છે, ત્યારબાદ એ દીકરીને જામીન પણ મળે છે, પણ આ આખા ઘટનાક્રમમાં એક પોલિટિકલ જે હેપનિંગ આપણને જોવા મળી રહ્યું છે તેની ચર્ચા આખા ગુજરાતમાં થઈ રહી છે અને એટલા જ માટે ફરી એક વખત આજ મુદ્દે ચર્ચા કરવી છે. આજની આ ચર્ચામાં આપણી સાથે જોડાશે કોંગ્રેસના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, બીજેપીના પ્રવક્તા શ્રદ્ધાબેન રાજપૂત, અનિતાબેન પટેલ પણ થોડી વારમાં જોડાશે અને અમારા પોલિટિકલ એડિટર મયુર પણ અમારી સાથે આ ચર્ચામાં જોડાશે. સૌથી પહેલો સવાલ કિરીટભાઈ આપને કે જે રીતે આખો આ મુદ્દો ચર્ચાના કેન્દ્ર સ્થાને રહ્યો અને જે ઉહાપો મચી ગયો છે, એક ધરપકડ થાય છે, એક પત્ર આવે છે, પત્ર પહોંચી જાય છે અને પછી જે આખો પોલિટિકલ ડ્રામા તેને કહી શકો અથવા તો સમાજની દ્રષ્ટિએ એક મુદ્દો જાણે મળી ગયો માઇલેજ મેળવવાનો, એની હોડમાં તમામ લોકો આવી ગયા એવું લાગે છે કિરીટભાઈ આપને?
જુઓ, આ કોઈ માઇલેજ મેળવવાનો મુદ્દો નથી.
હમ
જો પોલીસે એની ફરજના ભાગરૂપે કાયદેસરની કાર્યવાહી કરી હોત અને તમારા સ્ટુડિયોની અંદર વિચાર કરો કે તમારા સ્ટુડિયોની અંદર કોઈ દીકરી એ જોબ નોકરી કરતી હોય અને તમારા ચેનલના માલિક એને કહે કે બેટા, તારે આટલો પત્ર ટાઈપ કરી દેવાનો, અને એ પત્ર ટાઈપ કરી આપે તો એમાં શું એ ગુનેગાર થઈ શકે?
હમ હમ
પહેલો પ્રશ્ન એ છે.
હમ
ચલો, એને ગુનેગાર થઈ તો આ કોઈ પણ વ્યક્તિના નામનો ખોટો લેટર પેડનો ઉપયોગ કરી અને જાહેરમાં પ્રસિદ્ધ કરવો એ વધુમાં વધુ એ બદનક્ષીનો ગુનો બને, એમાં કોઈ ગંભીર પ્રકારનો ગુનો બનતો નથી અને એની અંદર 7 વર્ષથી ઓછી સજાની જોગવાઈ. સુપ્રીમ કોર્ટનું ગાઈડલાઈન એ કહે છે કે કોઈ પણ વ્યક્તિએ 7 વર્ષથી ઓછી સજાનો ગુનો એને કર્યો હોય તો પોલીસ એની ધરપકડ કરી શકે નહીં, એને નોટિસ આપવી પડે અને કોઈ ગંભીર પ્રકારનું કૃત્ય એને જો કર્યું હોય તો એને પોલીસ પકડતી વખતે એને એક ચેકલિસ્ટ એને ધરપકડ કરવાના કારણો સાથે એને કોર્ટમાં રજૂ કરવું પડે. જે પણ વ્યક્તિની ધરપકડ કરવામાં આવે એ વ્યક્તિના નજીકના સગાને સૌથી પહેલા જાણ કરવી પડે, એનો એરેસ્ટ મેમો ભરવો પડે. શું પોલીસે આ કાર્યવાહી કરી? જો પોલીસે આ કાર્યવાહી કરી હોત અને કાયદાની મર્યાદામાં લઈ ભારતીય જનતા પાર્ટીના એજન્ટ થઈ અને કામ ના કર્યું હોત તો આ મુદ્દો ઉપાડવાનો જ નહોતો. કઈ અમે કોંગ્રેસે કે પાટીદાર સમાજના કોઈ વ્યક્તિએ કહ્યું કે તમે આની ધરપકડ કરો? પોલીસે કાયદાની મર્યાદામાં કાયદાની અંદર એક વ્યાખ્યા છે કે ઇક્વાલિટી ઓફ લો, કાયદા સમક્ષ સમાનતા અને કાયદાની સમાનતા. બીજું કે પાટીદાર સમાજ આ કિસ્સાથી ગુજરાતની તમામ નારીઓએ, તમામ બહેનોએ ચેતવાની જરૂર છે, એટલા માટે કે પાટીદાર સમાજ એ ભારતીય જનતા પાર્ટીની સાથે રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીને સક્ષમ બનાવવામાં, ભારતીય જનતા પાર્ટીને સત્તામાં લાવવામાં વોટથી પોતાની ગાડીઓ લઈ નોટ આપી અને ભારતીય જનતા પાર્ટીને એને સત્તા ઉપર લાવ્યા છે. તો બીજા સામાન્ય નાના સમાજના લોકોએ બહુ વિચારવાની જરૂર છે કે સત્તાના મોહની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એક પાટીદાર મહિલાનું આ રીતે અપમાન કરી શકે તો બીજા સમાજનું શું થવાનું છે? મહિલાઓનું, મહિલા સન્માનની વાતો અમને બંધ કરવી જોઈએ અને મહિલાઓને સાચું સન્માન મળે એના માટે કાર્યવાહી કરવી જોઈએ. જો પોલીસે આ સાચી કાર્યવાહી કરી હોત તો આ મુદ્દો અમારે ઉપાડવાની જરૂર જ ના પડી હોત અને મીડિયાએ પણ ઉપાડવાની જરૂર ના પડી હોત.
શ્રદ્ધાબેન, કિરીટભાઈનું કહેવું છે કે પાટીદાર હોય કે કોઈ પણ દીકરી હોય એમને ચેતવાની જરૂર છે. શું આ વાતને જે કિરીટભાઈ કહી રહ્યા છે એ વાત પર પહેલા આપણું રિએક્શન? બીજું એક મુદ્દો એ પણ છે કે કૌશિકભાઈ આના જામીન કરાવવાના હતા, પણ કેટલાક લોકો આવ્યા અને એમણે એ દીકરીના સિંગલ જામીન ન કરાવી દીધા, એ પણ એક ચર્ચા છે. શું આ વાત પણ સાચી છે?
સૌપ્રથમ તો હું એ કહેવા માંગુ છું કે માન્ય ધારાસભ્ય છે કિરીટભાઈ અને એમને ધારાસભ્ય તરીકેના શપથ લીધા હશે, તો એમની નૈતિક જવાબદારી મારા દેશના બંધારણને અને મારા દેશના કાનૂનને સમજવાની મારા કરતા વધારે બને છે. એક પોલીસ ફરિયાદ થઈ, એક પોલીસ ફરિયાદની અંદર પોલીસને તો ખબર છે નહીં કે કોણ આમાં આરોપી હશે કે નહીં હોય, બરોબર છે? પોલીસે તટસ્થ તપાસ કરવી જોઈએ કે નહીં, કે કોઈ બાયસમંતી કરવી જોઈએ, એ પહેલા નક્કી કરવામાં આવે. પોલીસે એની તપાસ કરી અને તપાસની અંદર 3 પુરુષો અને એક મહિલાનો સમાવેશ થતો હતો. એના પછી જ્યારે હું માનું છું કે ચલો એક મહિલા છે, 22 વર્ષની દીકરી છે, પૂછપરછમાં શું થયું શું નહીં, પછી એના પછી તરત જ માન્ય ધારાસભ્ય શ્રી કૌશિક વેકરિયાજીએ અને એ લોકોને લાગ્યું કે ભાઈ આપણે આ દીકરી છે એને ફેવરમાં રહેવું જોઈએ, એટલે તરત જ ભારતીય જનતા પાર્ટીએ પોતાનો વકીલ રોક્યો. પરંતુ પહેલી વખત પ્રતાપ દુધાત અને જૈનીબેન ઠુમ્મરે આશ્વસ્ત કર્યું કે જે વકીલ છે એ ભારતીય જનતા પાર્ટી તરફથી ના રહેવો જોઈએ, અને એ વકીલ કોંગ્રેસના શહેર પ્રમુખ જે સંદીપ પંડ્યા છે એ રહ્યા અને એમણે સંયુક્ત જામીન મૂક્યા, એટલે દીકરીને જામીન ના મળે. એટલે આ કૃત્ય, આ પાપ કોણે કર્યું છે? તો કોંગ્રેસે કર્યું છે, પ્રતાપ દુધાતે કર્યું છે, જૈનીબેન ઠુમ્મરે કર્યું છે. જૈનીબેન ઠુમ્મર અને પ્રતાપ દુધાતે આખા ઘર ઉપર કબજો કરી લીધો છે, કોઈને મળવા બી નથી દેતા. બીજો વકીલ જે છે બીજેપી તરફથી રોકાયો હતો કે જે અમારી પાર્ટી રોકીને દીકરીની મદદ કરવા માંગતી હતી એ કરવા ના દીધી અને વકીલથી સંયુક્ત જામીન મુકાઈને એક દિવસમાં વળી પાછું એની જામીન ના થાય એના માટેના પ્રયત્નો કર્યા. બીજે દિવસે સમજાઈ કે ભાઈ એ રીતે ના મુકાય, તમે છોકરીનું નામ જે છે આરોપીમાંથી બી દૂર કરે છે, બધી પ્રક્રિયા ચાલી રહી છે, આ કાનૂની પ્રક્રિયા છે, તે છોકરીનું નામ અલગ કરવામાં આવ્યું, એના ઉપર કામ કરવામાં આવ્યું. ત્યારે એમનો વકીલ ગાયબ થઈ ગયો, કહે છે કે હું સહી કરવા ગયો છું, બરોબર છે. જ્યારે દલીલ શરૂ થઈ ત્યારે મારે પૂછ્યું છે કે વકીલ કેમ ગાયબ થઈ ગયો, જે કે કોંગ્રેસે પોતાનો શહેર પ્રમુખ નીમ્યો છે, પોતાનો માણસ નીમ્યો છે અને અમારા ત્યાંથી કોઈને વકીલ થવા નથી દેતા. એ રીતે પહેલા આ રીતે કેસને ડિરેલ કરી અને આખા ઘટનાની અંદર જે આરોપી પુરુષો છે એ એમની રાજનીતિને સૂટ નથી કરતા, તો એક મહિલા ઉપર, અને એ પણ પાટીદાર સમાજની મહિલા ઉપર, દીકરી ઉપર પોતાની રીતે એ રાજનીતિ કરે છે. પ્રેશર ટેકનિક જે આ રીતે કોંગ્રેસ યુઝ કરી રહી છે, મને લાગે છે કે આજે દેશ માટે, gujarat માટે બંધારણ જે છે, જે લોકોએ સ્ટડી કર્યું છે, જે આખી રચનાને આ લોકો ક્વેશ્ચન કરી રહ્યા છે, આ સૌથી દુર્ભાગ્યપૂર્ણ જે પોલિટિક્સ છે, રાજનીતિ પ્રેશર ટેકનિકથી આરોપીઓને છોડાવવાની, અને જે પ્રમાણેની અત્યારે કોંગ્રેસ કરી રહી છે, આપણે કઈ દિશામાં જઈ રહ્યા છે? એ દીકરીને વકીલ પહેલા દિવસથી મળતો એ ના મળવા દીધો, પોતાનો વકીલ રોક્યો, પછી એ દીકરીને જામીન ના મળે એના પૂરતા પ્રયત્નો કરે તાકી આ મુદ્દો જે છે એ ઇલેક્ટ્રોનિક મીડિયામાં, સોશિયલ મીડિયામાં એને હાઈપ આપવામાં આવી. અને જેનીબેન ઠુમ્મર કેમ ત્યાં ઘરે પડ્યા છે? બીજા કોઈ પણ જે બીજેપીના નેતાઓ છે એમને મળવા નથી દેતા, પ્રતાપ દુધાત કોઈને કેમ નથી મળવા દેતા? શું તમે કોઈને આ રીતે હાઉસ અરેસ્ટ કરી શકો છો? આ પ્રમાણેની મંત્રી મેલાવટી છે. એમણે અત્યારે અમરેલીમાં એક દીકરીના ખભે મૂકીને મૃતપ્રાય થઈ ગયેલી કોંગ્રેસ છે પોતાની રાજનીતિ કરવા માટે 22 વર્ષની દીકરીનો ઉપયોગ કરી રહી છે. આ સૌથી ખરાબમાં ખરાબ દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે.
પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ ચર્ચા યથાવત રહેશે. બ્રેક બાદ આપનું સ્વાગત છે. મયુર, એક સવાલ આપને કે શ્રદ્ધાબેને જે રીતે કહ્યું કે 22 વર્ષ જે સત્તામાંથી દૂર રહેલી કોંગ્રેસ હવે 22 વર્ષની દીકરીના ખભાનો ઉપયોગ કરીને સત્તામાં આવવાના એક પ્રયત્ન કરી રહી છે. કિરીટભાઈ પણ સાંભળી રહ્યા છે. મયુર, આખું મને આપની પાસેથી એ સમજવું છે, અમરેલીનું આખું આ પોલિટિકલ એક આખી આ ઘટના, એમાં દીકરીનું આવવું, એક લેટર બહાર આવવો, આપની દ્રષ્ટિએ આખો આ ઘટનાક્રમ આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જીગર, જે રીતે આ લેટર લખાણો અને ત્યારબાદ જે ષડયંત્ર થયેલું, ષડયંત્ર અંતર્ગત ધરપકડો કરવામાં આવેલી, એની અંદર ક્યાંય ને ક્યાંય તપાસની અંદર પોલીસ પણ થોડી થાપ ખાઈ ગયેલી છે કે જેની અંદર ટાઈપ જે દીકરીએ લેટર કરેલો એને પણ આરોપી બનાવી દીધેલી, પણ એ પોલીસ સામેની ઇન્ક્વાયરી છે એટલે એની અંદર એ હવે આગામી દિવસોની અંદર જોવાનું એ રહેશે કે એ કેવા પ્રકારે એની અંદર ઇન્ક્વાયરી થાય છે અને કઈ રીતે એ સમગ્ર મામલો આગળ વધે છે. બીજી વાત આની અંદર એ છે કે આ દીકરી ને ગુનેગાર બનાવી દીધી, આરોપી તરીકે પોલીસ ચોપડે નોંધી દીધી. પછી જ્યારે કૌશિક વેકરિયા, એટલે કૌશિક વેકરિયા ભારતીય જનતા પાર્ટીનો અમરેલીનો યુવા ચહેરો છે અને જે 2017ની અંદર જે અમરેલી જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીને સમ ખાવા પૂરતી બેઠકો પ્રાપ્ત નહોતી થઈ, તેનું વિપરીત પરિણામ કૌશિક વેકરિયાએ 2022ની અંદર ત્યાં લાવી દીધું અને કોંગ્રેસનો સફાયો ત્યાં કરી દીધો. એટલે સ્વાભાવિક છે કે આ કોંગ્રેસના જે નેતાઓ હતા એ પોતાની રાજકીય જમીન છે તે ક્યાંય ને ક્યાંય શોધતા હતા. હવે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પણ નજીક આવી રહેલી છે, એની અંદર નગરપાલિકાઓની પણ ચૂંટણીઓ આવશે, તો અમરેલી જિલ્લાની અંદર પણ અમુક નગરપાલિકાઓની ચૂંટણીઓ આવશે, ત્યારે આ નેતાઓ પોતાની જે રાજનીતિ છે તેની માટે એક સ્ટેજ શોધતા હતા અને તેની અંદર આ પ્રકારનો કેસ એ બને ને એની અંદર એ પાટીદાર સમાજની દીકરી હોય તો એ પાટીદાર સમાજની દીકરી હોય તો તે પાટીદાર સમાજ જે છે એ ગુજરાતની અંદર રાજકીય રીતે ખૂબ જાગૃત સમાજ છે. પોતાના અધિકારોને લઈ અને પોતાના રાજકીય વર્ચસ્વને લઈને પણ જાગૃત છે. ત્યારે જો આ પ્રકારનો કેસ બને અને પાટીદાર સમાજ જ્યારે ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કરતો હોય, રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય અને ત્યારે કોઈ પાટીદારની દીકરી આ રીતે નિર્દોષ દીકરી અને આરોપી બનાવી દેવામાં આવે તો એ રાજનીતિનો મુદ્દો બની શકે. અને કોંગ્રેસ એ જ પ્રકારે અત્યારે જે જોવા મળી રહેલું છે તો આ મુદ્દો તેને કેપ્ચર કરી લીધેલો છે. એક વિરોધ પક્ષ અને જાગૃત રાજકીય પક્ષ તરીકે કોઈ ખોટી વાત નથી, કારણ કે રાજકીય પક્ષો છે એ મુદ્દાઓની રાહ જોતા હોય છે અને મુદ્દો જ્યારે મળે ત્યારે એની ઉપર રાજનીતિ કરતા હોય. પરંતુ આની અંદર વાત એ છે કે કોઈ દીકરી ઉપરની જો રાજનીતિ થતી હોય તો એ આપણી ભારતીય સંસ્કૃતિ નથી કે દીકરી પરની રાજનીતિ કરવી જોઈએ. અને એની અંદર કોંગ્રેસ ક્યાંય ને ક્યાંય આ જે રાજકીય મુદ્દો દીકરીના નામનો બનાવે છે તો એ ખોટા રસ્તા ઉપર જઈ રહેલી છે.
બિલકુલ કિરીટભાઈ, શું બીજેપી જે રીતે શ્રદ્ધાબેન કહી રહ્યા છે કે કોંગ્રેસે આખો મુદ્દો કેપ્ચર કર્યો અને એને એક માઇલેજ મેળવવા માટેની આખી આ નીતિ હતી, શું આ આક્ષેપને આપનો જવાબ આના પર શું હશે?
હા, મારે જિગ્નેશ અને શ્રદ્ધાબેનને કહેવું છે કે શ્રદ્ધાબેને વાત કરી કે કોંગ્રેસના વકીલ હતા એટલે જામીન ના મળ્યા, તો શું શ્રદ્ધાબેન તમે તો કદાચ કાયદાના માણસ છો, કાયદાની અંદર કોઈ કોંગ્રેસનો વ્યક્તિ જાય કે ના કોંગ્રેસનો વકીલ જાય કે ભાજપનો જાય, જામીન જજે આપવાના છે.
અરે તમારા વકીલે ડ્યુરેલ કર્યું જાણી જોઈને, મેટર છે એને ખેંચી.
અને બીજું, તમે એવું કહ્યું કે રાજકીય મુદ્દો બનાવ્યો, તમારે સન્માન તો પોલીસે કરવું જોઈએ અને પોલીસને ખબર છે કે કોઈ પણ વ્યક્તિ ધરપકડ, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે, કાયદાની અંદર પણ લખેલું છે કે કોઈ પણ વ્યક્તિની ધરપકડ કરવી એ છેલ્લો ઉપાય છે. પોલીસે આ કોઈ દેશ વિરોધી પ્રવૃત્તિ નહોતી, આ કોઈ ડ્રગ્સ વેચાતું નહોતું, આ કોઈ શૈક્ષણિક સંસ્થામાં દારૂ પીવાનો કિસ્સો નહોતો, આ માત્ર એક ભારતીય જનતા પાર્ટીના નેતાના વિરુદ્ધમાં પત્ર લખેલો હતો, એ કોઈ ગંભીર મામલો નહોતો. તો પોલીસે એની ધરપકડ કરતા પહેલા એની સાચી સાચી ઇન્કવાયરી કરવી જોઈએ અને ધરપકડ એ તો છેલ્લો રસ્તો છે. તો શા માટે તમે ધરપકડ કરી? જો પોલીસે ધરપકડ ના કરી હોત અને પોલીસે રાજકીય ભારતીય જનતા પાર્ટીના ઈશારે ભારતીય જનતા પાર્ટીના એજન્ટ બની અને એક મહિલાનું સન્માન ના સાચવ્યું એટલે આ મુદ્દો ઉભો થયો. અમે કહેવા ગયા હતા શ્રદ્ધાબેન કે ભાઈ અમે પોલીસને કહેવા ગયા હતા, પોલીસે બેન એક દીકરી, કોઈ પણ સમાજની દીકરી હોય, એ પાટીદાર સમાજની હોય કે કોઈ પણ સમાજની દીકરી હોય, એ મહિલાનું સન્માન જાળવવું જોઈએ. મહિલા સન્માનની વાતો કરવાની, મહિલા સશક્તિકરણની જ્યારે તમે વાતો કરી રહ્યા છો ત્યારે બેન જો નિર્દોષ હોય તો એની ધરપકડ ના કરવી જોઈએ. ધરપકડ ના કરી હોત તો અમે થોડો મુદ્દો બનાવ્યો હતો. મુદ્દો અને કોઈ પણ મહિલાની અમારો અધિકાર છે શ્રદ્ધાબેન કે દરેક ગુજરાતના દરેક વ્યક્તિને મહિલા સન્માન હોવું જોઈએ. અને એક મહિલા, એક કોઈ પણ સમાજની મહિલા હોય, એસસી એસટી હોય, ઓબીસી હોય, ગરીબ હોય, એક દીકરી ઉપર, એક મહિલા ઉપર અત્યાચાર થતો હોય એટલે કોંગ્રેસ કે ભાજપ પાર્ટી છોડી અને મહિલા સન્માન માટે કોઈ પણ વ્યક્તિ આગળ આવે એની નૈતિક ફરજ છે.
એટલા માટે જૈનીબેન ઠુમ્મર અને પ્રતાપ દુધાત કોઈ પણ જે દીકરી છે એના પરિવારને મળવા નથી દેતા. આ કઈ પ્રકારની રાજનીતિ છે? તમારા વકીલ જાણી જોઈને સંયુક્ત ચાપે છે.
એવું?
આ કઈ પ્રકારની રાજનીતિ છે? તમારા વકીલ સહી કરવા જતા રહે છે જ્યારે દલીલો શરૂ થાય છે.
અરે શ્રદ્ધાબેન, એવું કોને કહ્યું? પોલીસ ના ના
આ કઈ પ્રકારની રાજનીતિ છે? આ જો સાંભળો કિરીટભાઈ, બધા લોકો હોશિયાર છે, આ ગુજરાતનું યુથ જાણે છે, બધાને કાયદાનો અભ્યાસ છે અને બધાની પાસે બધું નોલેજ છે.
તમે
સમય આ સવાલ તમને બધાને પૂછશે કે કઈ રીતે તમે પ્રેશર ટેકનિકથી આરોપીને છોડાવી રહ્યા છો. અને જે લેટર થયો છે ને એ નાયબ દંડક અને ધારાસભ્ય વિશે થયો છે.
અરે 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 શ્રદ્ધાબેન, તમે સમજો, તમે શ્રદ્ધાબેન, તમે કાયદાની વાત ના કરો.
કોઈ ખાલી જે ચૂંટાયેલા પદાધિકારી ના હોય ને અત્યારે ખાલી ચૂંટાયેલા તમે બી જે ધારાસભ્ય છો, કોઈ તમારા વિશે કઈ લખે તો તપાસ કરવાનો અધિકાર નથી?
હું કાયદાનો, તમે ખાલી મહિલા થઈ અને ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર તમે છો, તમે મહિલા તરીકે એક મહિલાનું, એક દીકરીનું સન્માન તમને હોવું જોઈએ.
આવું ના હોય. કૌશિક વેકરિયા નાયબ દંડક છે, ચૂંટાયેલા ધારાસભ્ય છે, અને એમને ખબર હતી કે ભાઈ આ રીતે કોઈ મહિલા હશે આની અંદર?
અને તમે અરે પોલીસને ખબર છે શ્રદ્ધા, પોલીસને ખબર છે કે 7 વર્ષથી ઓછી સજાની જોગવાઈ હોય તો પોલીસ સ્ટેશનમાં શા માટે રજૂ કર્યા?
પોલીસને ખબર હતી કે આ રીતે કોઈ મહિલા હશે? તો શું પોલીસે તપાસ કરતા પહેલા હવે જોવું પડશે કે કોને પકડવા કોને ના પકડવા? જે વસ્તુ જે છે એ સંપૂર્ણપણે પારદર્શક રીતે કરવાની થશે કે નહીં થશે? કે બંધારણ, કાયદો બધું જ જે છે કોંગ્રેસને જે સૂટ થશે એ પ્રમાણે ચાલશે?
અરે બંધારણ તો તમે કાયદો અને બંધારણની પથારી ફેરવી નાખવાનું,
કોઈ પણ નિષ્પક્ષ સંસ્થા પોતાનું કામ કરતા પહેલા એ વિચારશે કે કોંગ્રેસને શું ગમશે એ પ્રમાણે?
બંધારણ બદલી દેવાનું કામ તમારી ભારતીય જનતા પાર્ટીની શાસને કર્યું છે.
તો આ દેશમાં કાયદો, વ્યવસ્થા, બંધારણ કશું રાખવું નથી તમારે?
તમે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી લો એટલે તમારે બંધારણ કાયદો કઈ લાગુ ના પડે શ્રદ્ધા.
તમને જે સૂટ કરે એના માટે તમે 22 વર્ષની દીકરીના જામીન ના થવા દીધા, 22 વર્ષની દીકરીના ઘરના સભ્યો જોડે તમે કોઈને મળવા નથી દેતા, 22 વર્ષની દીકરીનું જામીન ના થાય તો ઇલેક્ટ્રોનિક મીડિયામાં વારે ઘડીએ એના નામની આગળ સરઘસ અને વરઘોડા જેવો શબ્દ યુઝ કરીને એની ગરિમાને ખંડિત કરવાનું
બિલકુલ, એ મુદ્દો જી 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 બંનેના જવાબ શ્રદ્ધાબેન અને કિરીટભાઈ.
અરે તમારામાં તાકાત હોય શ્રદ્ધા, તમે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા થઈને આવ્યા છો અને તમારામાં તાકાત હોય તો કઢાવો.
કામ તમારી મહિલા નેતા અને પુરુષો કરી રહ્યા છે.
હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીની અંદર હેમચંદ્રાચાર્ય જેવા જૈનાચાર્ય ના નામે જે યુનિવર્સિટી સંકળાયેલી છે એમાં ખુલ્લેઆમ દારૂ પીવાય. ના નામે જે યુનિવર્સિટી સંકળાયેલી છે એમાં ખુલ્લેઆમ દારૂ પીવાય.
કિરીટભાઈ, તમારા ચીસો પાડવાથી સત્ય બદલાઈ જ નહીં જશે, તમારું જૂઠાણું જૂઠાણું રહેશે.
કાઢો કાઢો ડ્રગ.
તમને પાટીદાર સમાજ બી માફ નહીં કરે, 6.5 કરોડની ગુજરાતની જનતા બી ક્યારે માફ નહીં કરે.
એ દેશની અંદર, આ રાજની અંદર, બધા રાજની અંદર 2
બિલકુલ, બંને
આ પ્રકારની નિમ્ન રાજનીતિ
વર્ષમાં
ચર્ચા
કરવા
60,000 કરોડ.
થોડી આડે પાટે જઈ રહી છે.
માટે જે પ્રેશર ટેકનિક.
પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ ચર્ચા યથાવત રહેશે.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. મયુર, છેલ્લો સવાલ આપને.
કોઈ પણ.
શ્રદ્ધાબેન, કિરીટભાઈ, થોડો મુદ્દો ડાયવર્ટ થઈ રહ્યો છે. છેલ્લો સવાલ મયુર આપને, શું સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ આવવાની છે, થોડા સમયમાં એનું એલાન થવાનું છે, એ ચૂંટણીઓમાં આ મુદ્દો ચર્ચાના કેન્દ્ર સ્થાને રહેશે અમરેલીની આસપાસ? કારણ કે અમરેલી એ પાટીદાર અનામત આંદોલનનું પણ એક કેન્દ્રબિંદુ હતું. પાટીદારના જેટલા પણ નેતાઓ હતા એ અમરેલીમાં તેમણે ધામા નાખ્યા છે. આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, બીજેપી હોય, કોઈ પણ નેતા હોય, એ તમામ લોકો અહીં ધામા નાખ્યા છે. શું આખા આ ઘટનાક્રમમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આ મુદ્દો ચર્ચાના કેન્દ્ર સ્થાને રહેશે મયુર?
જી બિલકુલ જીગર, આ મુદ્દો એ સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ જે આવી રહેલી છે એની અંદર ચર્ચાના સ્થાન એટલા માટે રહેશે કારણ કે અમરેલી અને ભાવનગર આ સૌરાષ્ટ્રના બે જિલ્લાઓ એવા છે કે એની સીધી રાજનીતિ જે છે એ દક્ષિણ ગુજરાતનું જે capital સુરત છે તેની સાથે જોડાયેલી છે. એટલે સુરતની અંદર પાટીદાર સમાજ એ ખૂબ એગ્રેસિવ રાજનીતિ કરતું હતું, આમ આદમી પાર્ટી સાથે પણ ગયેલું, આમ આદમી પાર્ટી ત્યાં કોંગ્રેસનો સફાયો કરી અને વિપક્ષની અંદર પણ બેસી ગયેલું. હવે ફરીથી જ્યારે પાટીદાર દીકરીની અસ્મિતાનો સવાલ છે, આ મુદ્દો એ ઉઠાવવામાં આવેલો છે અને પ્રતાપ દુધાત અને જેનીબેન ઠુમ્મર આ બંને સ્થાનિક નેતાઓ છે. આ બંને નેતાઓ ખૂબ સારી રીતે જાણે છે કે જો પાટીદાર દીકરીની અસ્મિતાવાળો મુદ્દો એ ચર્ચાના કેન્દ્ર સ્થાને લાવવામાં આવે તો ચોક્કસ જે જિલ્લાની અંદર કોંગ્રેસે પોતાની પકડ ગુમાવી દીધેલી છે તો થોડા અંશે એ જિલ્લાની અંદર કોંગ્રેસ એ જીવતી થાય અને પકડ મેળવી શકે. એટલે આવનારા દિવસોની અંદર આ રાજનીતિ જે છે એ વધુ મોટી થશે અને હવે આ દીકરીના જામીન પણ થઈ ગયેલા છે. હવે જોવાનું એ રહેશે કે આ દીકરી પાસે આ કેવા પ્રકારે નિવેદન તેની પાસેથી આવે છે અને આ દીકરીની આસપાસ કેટલા કોંગ્રેસી નેતાઓ ફરે છે.
બિલકુલ, એટલે હવે જોવાનું એ રહેશે કે હવે દીકરી જ્યારે બહાર આવશે ત્યારે હકીકત સામે પણ આવશે અને નિવેદન જ્યારે નોંધવામાં આવ્યું હશે એની હકીકતો પણ સામે આવશે. પણ છેલ્લા 3-4 દિવસથી અમરેલી અને એની આસપાસ અને આખા ગુજરાતમાં જે ચર્ચાનો મુદ્દો હતો કે જામીન અને તેની ધરપકડ કેમ કરવામાં આવ્યા, જામીન આટલા મોડા કેમ મળ્યા, એ મુદ્દો હતો. દીકરીને જામીન મળી ગયા છે, પણ મુદ્દો હજુ ગરમા ગરમ છે. જોઈશું કે આવનાર દિવસોમાં એના કયા પરિણામો, એના કયા ફેક્ટરની અસર અહીં જોવા મળે છે. આ બંને શ્રદ્ધાબેન આપ અને કિરીટભાઈ આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. મયુર પણ આપનો ખૂબ ખૂબ આભાર. તમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.